સંજીલી તલુકા મથકે આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે ચોથો વાર્ષિક પટોત્સવ તથા દિવ્ય સસંગ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું સંજીલી તાલુકાના ચમારિયા રોડ પર એસએમવીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે એક દિવસીય સ્વામિનારાયણ વાલા ગુરુવર્ય પરમ પૂજ્ય સત્ય સંકલ્પ સ્વામી શ્રી ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામી શ્રી સંજીલી ખાતે પધાર્યા આ જીવાત્માને દુઃખોથી સંડોવાય છે અને દુઃખમાંથી બહાર નીકળવા સુખ માટેના અનેક ઉપાય કરે છે ખરેખર સુખ કોને કહેવાય સાચા સુખની અનુભૂતિ કરાવવા સ્વામી શ્રી આંગણે પધારી તેમના દર્શન આશીર્વાદ તથા સમાગમનો લાભ આપ્યો નારાયણ મંદિરના ભક્તોએ તેમનું તાલે નગરના માર્ગ પર ઉઠ્યા અને હોમગાર્ડના યુવાનો સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો સંજલીના સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં હજારો ભક્તો ઉમટી પડ્યા આજુબાજુ વિસ્તારના લોકોએ સત્સંગનો લાભ લીધો અને સત્સંગ સભા પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું રિપોર્ટર વિજય ચરપુટ સંજલી